Lions Club of Dharampur State દ્વારા અને ગ્રામ પંચાયત ખારવેલના સહયોગથી આરઓનો ઓટોમેટિક પ્લાન્ટનું ખાતમુહૂર્ત આજે થઈ રહ્યું છે. આ પ્લાન્ટ 1000 લીટરની કેપેસિટીવાળો બનશે. સંપૂર્ણ automatic plant with automatic teller machine સાથે થવા જઈ રહ્યો છે. પીવાના પાણી, શુદ્ધ પાણી લોકોને મળી રહે, લોકોની સ્વાસ્થ્ય અને સુખાકારી જળવાય તે હેતુથી ફક્ત નહિવત કહી શકાય તેવા 5 રૂપિયાની અમાઉન્ટમાં 20 લીટર શુદ્ધ આરઓ ફિલ્ટર પાણી મળશે અને 1 રૂપિયાની અંદર 1 લીટર પાણી મળશે. આ પ્લાન્ટની સંપૂર્ણ મેન્ટેન કરવાની જવાબદારી Lions Club of Dharampur State અને ગ્રામ પંચાયત ખારવેલના સહયોગથી થશે. આ પ્લાન્ટમાં જરૂર જણાય ભવિષ્યમાં ડિમાન્ડ અનુસાર એને 2000 લીટરની કેપેસિટીમાં પણ પરિવર્તિત થઈ શકે છે. આખા પ્લાન્ટની અંદાજિત કોસ્ટ ટેન્ટેટિવલી 4 લાખ રૂપિયાની પાસે થવા જઈ રહી છે. આ plant Lions Club of Dharampur State દ્વારા Wilson Hill half marathon 2024 second edition જે થયું હતું તેમાંથી ભંડોળ ભેગું કર્યું અને એમાંથી આ પ્લાન્ટ આજે લોકાર્પિત કરવા માટેનું એનું ખાતમુહૂર્ત શરૂ થઈ રહ્યું છે.
આજે ખરેખર અમારે અહીંયા Lions Club of Dharampur State દ્વારા જે શુદ્ધ પાણી પીવાનું મળી રહે ગામ લોકોને, એના માટે આરઓ પ્લાન્ટનું ખાતમુહૂર્ત કર્યું, તો ખૂબ ખરેખર આખા ગામમાં આનંદની લાગણી અનુભવીએ છીએ. કેમ કે આપ જાણો જ છો કે અમારે પાણી, પીવાના પાણીનો પ્રોબ્લેમ પણ છે, કેમિકલયુક્ત પાણી પણ આવતું છે, એટલે જરૂર હતી જ. અને અમે સરકાર પાસે પણ ઘણી વખત માંગણી કરેલી, પણ એ પહેલાં અમને આ ક્લબ વતી જે આરઓ પ્લાન્ટનું જે સોંપણી કરી એ બદલ એ લોકોનો ખરેખર હું ખૂબ આભાર માનું છું. અને ગ્રામજનોને 5 રૂપિયા જેવી નજીવી કિંમતે 20 લીટર પાણી મળી રહેશે અને 1 રૂપિયે લીટર એમ પાણી લોકોને શુદ્ધ પાણી પીવાનું મળી રહેશે, એટલે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ.